હાકે ને ભાઈ કહી દઉં જરીક ધીમે હાકે, બીક લાગે. હે ભગવાન, ધીમે હાકજો, અમને બીક લાગે. હવા ખાવા આવ્યા હો. બીક લાગે ભાઈ, ભાઈ બીક લાગે હે ભાઈ. ઓ ભાઈ, ઓ બંધ કર ભાઈ, હાથ ઉકલી લઈ ગયો, હાથ ઉકલી લઈ ગયો. આ તો ભાઈ હોય, આ તો રૂઈ લઈ ગયો. તે હું છોકરા હું ખાધું પીધું હાસુ કેજો, ભગવાનનો ડર રાખીને જીવ હોય. હવે જો મિત્ર આપણો છે હો, તમને કેમ કહું ખબર છે? કારણ કે હમણાં મેં ધંધા એવા ચાલુ કર્યા વિડિયાના. એ ભાઈ, એક ચાનું શું છે? રિક્ષામાં આવે યાર, કુડી ના હું તા હું કે દાયરો મજામાં મજામાં ના હોય તો મજા કરાવી દઉં.
તું હરખુડી ના, તું હરખુડી નો થયો મોય.
જોજો આખો વ્લોગ આવીશ ભાઈ. આપણે જઈએ છે ભાઈબંધ દોસ્તાર મળીને મેળે થઈ ગયા છે. જો કમ્પ્લીટ તૈયાર હું થઈ ગયો છું. આપણે મોટા ભાઈ થઈ ગયા છે. અને ઓહ, અહીંયા તો હાલે છે ભાઈ નાસ્તો હાલે છે, નાસ્તો. આને લઈ નથી જાવી મેળે. આ છે ને ન્યા છે ને રમકડાના ગધેડા કરે છે. જા ઢીંગલી, આને અમાર મેળે નથી લઈ જાવી, નક્કી કર્યું તો તમને લઈ જાઉં. તમારે આવવું ઓલો કાલ જાઉં આપણે દીનું કા દીનું જાવું, દીનું જા બધાને લઈને દીનું જાવું ને આપણે કાલ જાવ. એટલે આ તો ગધેડા થયા ભાઈ વિદ્યાને બોલવામાં ચક્કરમાં. હાલો ભાઈ, આપણે એને તો નીકળીએ, બધા વાઈટ જોઈને બેઠા છે. ત્યાંથી મળીએ, ત્યાંથી તમને બતાવું કે કોણ છે. ઘણા બધા છે ભાઈ. બાપા એ ગાડી બાડી કાઢી દીધી છે બાઈને હો, કાઢી આવ્યા બાપા.
હા,
મને શું બહુ આવડે નહીં, અડાડ બાપા કાઢી દે. હેવી ડ્રાઈવર છે ભાઈ અમારા બાપા. આવવું તમારે?
સારું.
હાલો ને, મજા આવી. બાપ દીકરો બે સગડોળમાં બે.
ઘેર કોણ ઘેર કોણ દી રે?
એમ ભાઈ અમે બે ભાઈ જઈએ, ઘરે રહેવું પડે ને, બરોબર છે. દીના બાપા બહુ મેળા કરતા પેલા. હું જીંકો હતો ને સાનમુને અતરાઈને જતા, મને જતા
જાતા ને તમારું ગણી ના જાય આમ જાય.
અતરાવીને જતા સાનમુને.
પછી
અટાણે તો અમે છોકરાને અતરાવીને જાય છે, અમારા છોકરાઓને. જોઈ લ્યો મિત્રો, આ હરખુડીના બધા બધા ગાડી ફોર વ્હીલર લઈને આવ્યો. બોલો, આમ જો એક અહીંયા, એક અહીંયા, હજી એક વાહે છે. રિક્ષામાં આવે હરખુડી ના.
તું હરખુડી ના, તું હરખુડી નો થયો મોય.
હું તા
હરખુડી ના, તું હરખુડી નો થયો મોય.
હું તા હું તા કે હું હરખુડી નો, આ બધા આવ્યા ને હરખુડી ના બધા ધોઈડા આવ્યા હતા અહીંયા.
આજો ખટારો જાય.
તન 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 ફોર વ્હીલર ના ડીઝલ ભરાતા આયા કે હાલી નીકળ્યા.
હરખુડી ના, તું હરખુડો. હા,
રિક્ષામાં વયું હવે પચાસ રૂપિયા ટિકિટ છે.
તો તું શું લીધી આ ગાડી?
ટિકિટ હું તો હરખુડી નો, પણ તમે એવા નીકળે, મને ખબર નહોતી કઈ.
તું હો તો અમે ના હોય.
હા, અમે આમાં આવ્યો ભાઈ, ભાઈબંધુ એવા જ ભાઈ, મૂકે કોઈ દે. હવે અમારી એક ગાડી ભાઈ છે ને પાછળ રહી ગઈ, તો એનો વેટ કરીએ છે. ભૂગી ગયા છે અમે ખંભાળિયા ભાઈ, ખંભાળિયાના મેળે આવ્યા છે. કીધું નહોતું ને મેં, હવે કહી દઉં. વ્હાઈટ જોઈએ ભાઈ, વ્હાઈટ જોઈએ હો, દેશી માણસો છે અમે. હા ચાલો મિત્રો, અમારી ભાઈ છે ને ત્રીજી ગાડી આવી ગઈ છે. હવે ખોટો ટાઈમ વેસ્ટ કરાય નહીં, ફટાફટ નીકળી જાય ભાઈ મેળામાં હો.
ચાલો હવે આપણે હે ને મૈડા મેળામાં ભાઈ આ ગીતું વાગે છે, અંદર આવશે કોપીરાઇટ. ને તમે બે એલા મેસિંગ કેમ કર્યું? કપડા કેમ મેસિંગ કર્યા? હે થઈ ના ગયું હોય ગમે એ તમારી બેન ગડબડ ગોટો હોય કોઈ બે કેમ ભેગા મેચિંગ કર્યા? થઈ ગયું ઓટોમેટિક. તમે મેળે બીજું માંગ્યું, મેળે શું કરવા આવ્યા?
રાયડું ની મજા લેવા.
હાસુ કયો છો?
હાસો હાસો.
બાકીનું રાઈડું જ કરશો ને? બીજું કઈ નહીં કરો ને? હા, હાસુ કયો ને દિલ થઈ ભાઈ છોકરા રાઈડું ની મજા લેવા આવ્યા છે, તમે કઈ બીજું સમજતા ને. હા ભાઈ આપડે ભોગી ગયા હો મેળે. જો તમે મેળો હજી તો ભાઈ આ ઓપનિંગ છે હો ભાઈ, અંદર નથી પૂગ્યા હજી. ભોકાવી નાખે આ ભોકાવે. સાહેબ મજા આવી? હે ઓ હા ભાઈ આ છે ને હવે જો મિત્ર આપણો છે હો. તમને કેમ કહું ખબર છે? કારણ કે હમણાં મેં ધંધા એવા ચાલુ કર્યા વિડિયાના, અહીંયા જરૂર પડી જાય આવા મિત્રની ભાઈ. જે હો આવો ભેગો મારે ભેગો જ હોય, ધ્યાન રાખજો. એ એ ભાઈ એવું તેવું થાય તો ઊભો ને તો વાંધો નહીં. બાકી આમ તો હે ને ભાઈ મલક ના હે ભેગા અટાણે, આમ આવે તેવા માટે બે હજી એક બીજો હે અમારે ભેગો. બાકી તો એ મલક ના હે, અતાય નથી જો. બાકી મેળો કઈક આવો એ જોઈ લ્યો હવે. ભાઈ અમે એને અરે મને તો બોલવા દ્યો ભાઈ યાર.
આ તું બ્લોગ બનાવજો મારો ભાઈ.
ભાઈ અમે એને એક રાઈડમાં જઈએ, બધાને ચડી ગયા ગરમી ગરમી ઉતારવા જઈએ, ઠંડી ઠંડી હવા આવે ને એવી રાઈડ છે ને એમાં હે ને અમારે દોસ્તાર ને લીધો ધરાર, તો એને જરીક પૂછીએ કે હું કેવું ફીલ કરે છે સાહેબ. સાહેબ હમણાં જો જરીક હું તમને હું કેવું ફિલિંગ આવે છે અત્યારે?
જોઈ જોઈ આપણે આ પેલા જાવા તો દ્યો, પછી ખબર પડે.
મજા આવશે કે અત્યારે તો ડર લાગે છે તમને? શું થઈ ગયું છે?
જરા લીધો છે, જોઈએ હવે કેવું કરે.
ધરાર લીધો છે ભાઈ, ધરાર હો. જો હમણાં કેવી મજા આવે જો સાહેબ ને, મને તો આવવાની છે.
આ ભાઈ નો ઇન્ટરવ્યુ લઈ લે તું.
કેવું બંધ કરી દે. બોલો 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 હાલો.
અરે ઘરનો જ છે, તું ક્યાં કેવું ફીલ થાય લે ને.
અહીંયા
હાલો બોલો બોલો.
ડરનો માહોલ છે, એવું કાંઈ હું ખબર હવે નક્કી નથી.
જો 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 આજુબાજુ એને ને બધાને ખબર હે હો. ડર નો માહોલ છે એકદમ ડર નો ભાઈ.
અત્યારે તો થોડા આગળ જતા હું થાય
જોઈએ હવે આગળ આગળ જોઈએ હું થાય જાય હવે વારો આવશે હમણાં.
હાલો હાલો,
હાલો હાલો
બે કલાક
બે કલાક યાર વારો આવ્યો. ઊભી ઊભી ભાઈ વારો આવ્યો ફાઇનલી યાર. ઓલા હાકે ની ભાઈ કહી દઉં જરીક ધીમે આકે, બીક લાગે. હે ભગવાન ધીમે હાંકજો, અમને બીક લાગે, હવા ખાવા આવ્યા હો. એ ભાઈ ડોક નમાવ્યો, હું કરે હું કે ભાઈ થઈડા ઓ ઉપર થઈડા
રફ રફ થાય છે અટાણે તા.
થાય છે. મને બીક લાગે. હલો હવે હાચે નો હવા ખાવા ચક્કરમાં બીક લાગે, બીક લાગે બીક. હાલો જોઈએ જોઈએ આગળ જતા હું થાય જોઈએ. ભાઈ જોઈ લ્યો તમે હવે મેળો જોઈ લ્યો. જો અહીંથી મેળા દેખાય હો ભાઈ, મેળો મેળો વાહ મેળો વાહ ભાઈ, જબરદસ્ત મેળો છે હો ભાઈ, જબરદસ્ત મેળો છે, જબરદસ્ત.
બોલો કોલોની બોલો. વાહ વાહ વયા ગયા, ઘોડ કેમ વયા ગયા?
વાહ મેળો વાહ ભાઈ, ભલે મેળો ભલે. હલો હો ભાઈ ફૈરું હો ફૈરું એ ફૈરું, કેવું લાગે ભાઈ, કેવું લાગે તમને, કેવું લાગે કેજો કેજો. બીક લાગે ભાઈ, ભાઈ ઓ ભાઈ, ઓ બંધ કર ભાઈ, હાથ ઉકલી લઈ ગયો, હાથ ઉકલી લઈ ગયો.
ના અચરે ઉપર આવે કઈ બીક લાગે હે ભાઈ.
આ તા ભાઈ કુ હે, આ તા રૂઈ લઈ ગયો. ક્યાં ગયા ક્યાં? ઓય ઓય ઓય
ઉપર આવી નહીં
ઓ ગયા ઓ ગયા ઓ ગયા ઓ ગયા ઓય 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 ભાઈ ભાઈ આવી મજા આવી આવી ભાઈ મજા આવી. હવે આવી આવી ને હવે મજા આવી. અને અને મોટી બીક લાગતી. લ્યો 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 લ્યો, નાખો નાખો છોકરા, રાયડું નાખો નાખો રાયડું નાખો. ભાઈ આપણે એને રિવ્યુ લઈ આયા. ભાઈ બીક લાગી તે, બીક લાગી તે નહોતી લાગી? ના લા વાહ વળીઓ આ આર્મી મેન, આ આર્મી મેન ને લાગી તે બીક લાગી હતી? બીક બીક લાગી હતી? હે, નહોતી લાગી? હા, શું કેજો, હા, શું કેજો, દિલ થી લાગી તે? દિલ થી કેજો. નહીં ભાઈ, એને ના લાગી. હાલો ભાઈ, તને હવે લાગી હતી? જરા જરા લાગી હતી હો, જરા જરા લાગી હતી. હા ભાઈ, હવે અહીંયા હે ને બહુ કઈ ધક્કો નથી હોતો હે. ખંભાળિયાના મેળાની હવે અહીંથી મજા મારવાની મજા આવે છે ભાઈ. નીચે ઉતરે હે, એક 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 ઉતારે તો અમે ઉપર લટકી ગયા અને મજા આવે છે. હવે જો અહીંથી મેળો જોવાની ભાઈ, વાહ. હવે આખો મેળો અહીંથી દેખાય અને અમારા અડધા હે ને ભાઈ ભાઈબંધો આમાં અમારે મોર ચડી ગયા હતા તો વાહ વૈયા ગયા. જો ઓળખીને બેઠા, જો આમાં જો જો ઓલો માટી જોયું દેખાય, જો રાયડું નાખે, જો તું શું કરે, જોતા જોતા જોતા. ઓહો ભાઈ, મેળામાંથી બાયણે આવ્યા ને કઈક હવે કઈક આમ થોડુંક છે ને ભાઈ ઠંડુ ઠંડુ થયું હે ભાઈ, ગરમી થાય અંદર. તે હું છોકરા હું ખાતું પીતું હાસુ કેજો, ભગવાનનો ડર રાખીને જીવ હોય. હું હું કર્યું ને હાસુ કેજો. આ બધા હાથ જોડે નથી કેવું હાસુ ભાઈ, નહીં કીએ કોઈ. કેમાં આ રાઈડું કરવામાં બધા હરો રાઈડર હો ભાઈ અમારે. હા, રાઈડું એકેય મૂકે જ નહીં, બધી રાઈડું કરે.
રાયડું મુકાય થોડી
તું એવો ને એવો છો.
ભાઈ. અમે ભાણેજ એક રાઈડ ને મૂકી ના ભાણેજ, એક રાઈડ ને આમ રસ્તો હે, આમ રસ્તો.
ઓય આયે કે એલા ઈ કે હું આયો આયો. ઓહો હો ભાઈ, બાયણે આવ્યા ને હવા મળી કઈક અંદર ભાઈ, ગરમી એટલે વાતું પૂરી ગરમી છે.
વિડીયો હતો રજવાડી ચા,
જો તમે આમ છોકરાઓને ઠાઠતા જો સા આવી.
રજવાડી જાઓ.
વાહ રે વાહ. એ ભાઈ, એક ચાનું શું છે? એવું છે ભાઈ? આ ભાઈ પડી ને તને તો સારું હાલે છે. વાહ, હાલો ભાઈ, છિયો છિયો છોકરા બધા મંડાઈ રહ્યા. મારે પાણી પીવું છે ભાઈ. હવારનો નાસ્તો ભાઈ, હવારનો જોઈ લ્યો કેમ છોકરા મંડાણા ભાઈ. ભાઈ ગાંઠિયા ને સ્વીટ તો ભાઈ મજા આવી જશે. ચાલો ખાવા ચાલો. ખાવા. હાલો ભાઈ, મેળો કરીને માટિયું પી ગયા ઘેરે હો. યાર રોડ માથે ઉભા ઘડીક હવે બધા મજા ભારી કરીને ઘડીક વાર હવે ઘડીક વાર નીંદર નહીં આવે કઈને.